વડોદરાથી છે, જ્યાં ભાજપના પ્રમુખ પર આક્ષેપ લાગ્યા છે. વિપક્ષે રસિક પ્રજાપતિ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ લગાવ્યા. વડોદરા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ પર આક્ષેપ લગાવ્યા. રસિક પ્રજાપતિએ પોતાના લેટર પેડ પર સૂચન કર્યા છે. જિલ્લા પંચાયતમાં વિકાસના કામના સૂચન પોતાના લેટર પેડ પર કર્યા છે. સાંસદ, ધારાસભ્ય કે જિલ્લા પંચાયતના સભ્યની જેમ સૂચન કરતા વિવાદ સર્જાયો. રસિક પ્રજાપતિ એક કરોડના કામના સૂચન લખ્યા છે. મોટાભાગના કામમાં પેવર બ્લોકના ઉપયોગનું સૂચન તેમણે કર્યું. રસિક પ્રજાપતિના પુત્રની પેવર બ્લોકની ફેક્ટરી છે. પોતાની ફેક્ટરીના પેવર બ્લોક વપરાય તે માટે સૂચન કર્યાનો વિપક્ષનો આક્ષેપ છે. દુમાડ ગામની નવી નગરીમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખના પેવર બ્લોક સૂચવ્યા. નવીનગરમાં માત્ર સો ફૂટમાં જ પેવર બ્લોક લગાવાયા. કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા પેવર બ્લોક લગાવ્યાનો સ્થાનિકોનો દાવો છે. વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિએ આ આરોપો ફગાવ્યા છે. તેમણે કહ્યું કે મેં કોઈ કોન્ટ્રાક્ટરને ફરજ પાડી નથી, વિપક્ષને કોઈ મુદ્દો નથી મળતો એટલે વિવાદ ઊભો કરે છે.
ખાસ તો ભાજપના જિલ્લા પ્રમુખ જે છે એ આ રીતે ગ્રાન્ટ પોતાના લેટર પર માંગણી કરી ના શકે. તેઓને જો ખૂબ જ વિકાસની ઈચ્છા હોય તો એ કોઈ ગામના સરપંચશ્રી મારફતે, તાલુકા સદસ્ય મારફતે કે જિલ્લા પંચાયતના સદસ્ય મારફતે ગ્રાન્ટનું સૂચન કરી શકે કે ભાઈ, મારે આટલી ગ્રાન્ટની જરૂર છે. પણ પોતાના લેટર પેડ પર ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે. મોટાભાગની જે ગ્રાન્ટ માંગણી કરી છે પેવર બ્લોકની માંગણી કરી છે. અને તમે જોયું હશે સોશિયલ મીડિયામાં અને ઘણા ન્યૂઝમાં કે આ સંગઠનના પ્રમુખના કુટુંબીજનોની જ પેવર બ્લોકની ફેક્ટરી છે, તો મોટાભાગની જે ગ્રાન્ટ એમને પેવર બ્લોકની માંગણી કરી છે. તો આ રીતે માંગણી ના કરી શકે. જો આ રીતે જો એ માંગણી મુજબનું ગ્રાન્ટો આપવામાં આવે તો આપણા ગુજરાતમાં બીજા ઘણા બધા પક્ષો છે, એ પક્ષોના પ્રમુખો પણ જો આ રીતે ગ્રાન્ટની માંગણી કરશે તો જે ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સભ્યો છે, તાલુકા સદસ્યો છે કે સરપંચો છે, એ ગ્રાન્ટ લેવા ક્યાં જશે? એક મોટો પ્રશ્ન છે. તો આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ.
ભ્રષ્ટાચાર તો છે જ આમાંય. અને આ લોકો એક ધાકધમકી એવી આપેલી છે કે તમારી નગરી તૂટી જવાની છે, તૂટી જશે. અહીં અમારા કાયદેસર અમારે તમારા નકશાની અંદર તમારી નગરી બોલતી નહીં, એટલે તમારી નગરી તો તૂટી જ જવાની છે ઓલરેડી. એટલે અહીં ગાડી કોઈ કામ કરવા માટે તૈયાર છે નહીં. હા, અમારે જે કામ જોઈએ છે એ કામ કરવા તૈયાર નહીં. તો મારું એવું હેતુ કહેવાનું કે જ્યારે અમારી નગરી જો નામ પર નકશા પર ના હોય તો તમારે પેવર બ્લોક કંઈ નાખવાની જરૂર શું છે? બરાબર છે, મારું આ કહેવાનો હેતુ છે. અને જે પ્રાઇવેટ જેના પ્લોટ હતા એ પ્લોટ પર હોય એમણે બ્લોક નાખી દીધેલા છે. અને એ જમ્યા એ જગ્યા પર છે ને લોકો વહીવટા જે કરે છે કે જે બિનવારસી હોય, જે બહારના છે એ બહારના રિક્ષાઓ મૂકે છે, દારૂડિયાઓ તો દારૂડિયાઓ મૂકે છે રિક્ષાઓ, આ તેને એનો દુરુપયોગ થઈ રહેલો છે. તો એ કચરાની ગંદકી થઈ રહેલી છે અને અત્યારે એનું હું કોઈ જોવા તૈયાર નહીં.
પૈસાનો ખેલ એટલે હવે આ તો રમકડું જ છે. હા, આ તો મોટા માણસ શું છે કે મોટા માણસ લહેર કરે, નાના માણસ મરી જાય, આવું છે. આ આ તમને કહું શું, અમારી નગરીમાં ઘણું કામ બાકી છે હજુ. અમારી નગરીમાં આ ખાલી અમે આટલા વર્ષોથી રહીએ છીએ, તો ખાલી પેલો રોડ થયો, પેલો થયો અને પેલો થયો. જે અમારી વાળી ઊભી લાઈન છે ને, એ તો મેં મધુભાઈની ગ્રાન્ટમાંથી મેં બે વખત રોડ બનાવવાની એમની ગ્રાન્ટમાંથી મેં લાઈન નખાવડાવેલી છે. શું બે વખત આ લોકો પંચાયત કરી પણ પેરપાત કરી, વાપા કશું નહીં અમારે બની.
હવે મારી કંપની લગભગ પંદરક વર્ષથી છે. એ કાલ કોઈ બની એવું છે નહીં. મારા મારા ધંધો તો કોઈ પણ બધા કરતા જ હોય અને મેં કોઈ એવો કોઈને આગ્રહ નથી. આ જિલ્લામાં ઘણી બધી ફેક્ટરીઓ છે, એટલે ઘણી બધી જાતો. જે તમે જે લેટર બતાવ્યા છે એ લેટરની અંદર કામ કેટલા મંજૂર થયા છે એની તમે ચકાસણી કરો. અને અમારા તો પૂર્વ પ્રમુખોએ પણ લેટરોથી કામ આપ્યા છે અને એની પહેલાંના પ્રમુખો પણ સૂચના આપતા જ હોય છે અને જે પ્રમાણે આયોજન પ્રમાણે કામો મંજૂર થતા હોય છે. અને
Vadodara ના દુમાડ ગામમાં આવેલી નવી નગરીમાં પેવર બ્લોક નાખવાના ભ્રષ્ટાચારને લઈને નાગરિકો છે તે રોષે ભરાયા છે. તમે જોઈ શકો છો, આ નવી નગરી છે ત્યાં પેવર બ્લોક નાખવામાં આવ્યા છે, પણ અમુક જગ્યાએ જ પેવર બ્લોક નાખવામાં આવ્યા છે અને બીજી જગ્યાએ પેવર બ્લોક નાખવામાં આવ્યા નથી. આ પેવર બ્લોક છે રસિક પ્રજાપતિના કોઠામાંથી આમ મંજૂર કરાવેલા જે આ પેવર બ્લોક છે તે નાખવામાં આવ્યા છે. પણ સ્થાનિકોનું કહેવું છે કે આ પેવર બ્લોક છે તે રસિક પ્રજાપતિ છે તેઓના જ ફેક્ટરીમાંથી નાખવામાં આવ્યા છે અને આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે, તે માટે તપાસ થવી જોઈએ, કેમ કે એમની જ ફેક્ટરી હોય અને એમના જ કોન્ટ્રાક્ટરોને આ કામ આપવામાં આવ્યું અને એમને જ કામ મંજૂર કર્યું, તેમાં બહુ મોટો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. ત્યારે સ્થાનિકો કહી રહ્યા છે કે વહેલી તકે જે પેવર બ્લોક બીજી જગ્યાએ નાખ્યા નથી તે કામ પૂરું કરવામાં આવે ત્યારે જ બીજી ગ્રાન્ટો પાસ કરવી જોઈએ સરકારે. ત્યારે તમે જોયું કે અહીંના સ્થાનિકો કહી રહ્યા કે વહેલીમાં વહેલી તકે જે અમારી માંગ છે તે પૂરી કરવામાં આવે ને જે અડધા ગામોની અંદર પેવર બ્લોક નાખ્યા છે ને બીજી જગ્યાએ નાખ્યા નથી તે વહેલી તકે નાખે તેવી અમારી માંગ છે. D K Solanki, Gujarat first news, Vadodara.